આપ જોઈ રહ્યા છો Prakop News. ચાલો, આજના મુખ્ય સમાચારમાં કરીએ ખાસ સમાચારની શરૂઆત. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર પેટા વિભાગ પીજીવીસીએલ દ્વારા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં સ્માર્ટ મીટર મૂકવાની કામગીરી આજે હાથ ધરવામાં આવી છે. પીજીવીસીએલ વડી કચેરી અને સર્કલ ઓફિસની સૂચના અનુસાર પહેલાના સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. હવે અન્ય વિસ્તારોમાં, ખાસ કરીને કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીઝ ઝોનમાં સ્માર્ટ મીટર સ્થાપિત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરીના ભાગરૂપે આજે ઉપલેટા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને દુકાનોમાં નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. અવકના ઉચ્ચ અધિકારી પાગડા સાહેબે જણાવ્યું હતું કે આ નવા અપડેટેડ વર્ઝનના સ્માર્ટ મીટર ગ્રાહકો માટે વધુ સરળતા લાવશે. નવા અને જૂના મીટર વચ્ચે કોઈ મોટો તફાવત નહીં હોય, પણ સ્માર્ટ મીટરથી મીટર રીડિંગ, બિલિંગ અને મોનિટરિંગ હવે વધુ ઝડપી અને સુવિધાજનક બનશે. આજના સમાચાર માટે આજટલું જ. ફરી મળશે નવા સમાચાર અને અપડેટ્સ સાથે. જોતા રહો Prakop News. આભાર. અહેવાલ વિપુલ ધામેચા, ઉપલેટા. હવે માટે આજ એટલું જ. ફરી મળશે નવા સમાચારો સાથે. જોતા રહો Prakop News. આભાર.
હું એસવી પાગડાર, નાયબ ઇજનેર, ઉપલેટા શહેર પીજીવીસીએલ. આજરોજ વડી કચેરી તેમજ અમારે સર્કલ ઓફિસની સૂચના મુજબ જે ઉપલેટા શહેરની અંદર પ્રથમ અમે સરકારી ઓફિસોની અંદર સ્માર્ટ મીટરની ઇન્સ્ટોલેશન કરવાની કામગીરી હતી, જે પૂર્ણ થઈ ગયેલ હતી છે અને હવે દરેક કોમર્શિયલ તેમજ ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનો છે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા માટેની કામગીરીની શરૂઆત કરેલ છે. એ અંતર્ગત આજે કોલકી રોડ ઉપર આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા, એની હસ્તકની જે દુકાનો છે ત્યાં સ્માર્ટ મીટર બદલવાની કામગીરીની શરૂઆત કરેલ છે. સ્માર્ટ મીટરની જો વાત કરીએ તો જેમ નવા એન્ડ્રોઈડ સિસ્ટમના આપણે ફોન છે એની અંદર વિવિધ એપ્લિકેશનો મારફત આપણે ઘણી બધી સુવિધાઓ પ્રાપ્ત થયેલ છે, તેમ આ સ્માર્ટ મીટરની અંદર પણ એની એક મોબાઈલ એપ્લિકેશન આવે છે, જેનાથી તમારો દૈનિક વીજ વપરાશ કેટલો થાય છે એનું તમે મોનિટરિંગ કરી શકો છો અને તમારો રોજિંદા વપરાશમાં તમે કઈ રીતે કરકસર કરીને વીજ બચત કરી શકો છો તે માહિતી પણ આ મીટરની અંદર, આ સ્માર્ટ મીટરની અંદર એ ફેસિલિટી છે. અને હાલ જે આ કોમર્શિયલ કનેક્શનોમાં સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવે છે તેની અંદર નોર્મલ જે મીટર છે એ મીટર અને આ મીટર, એના મીટરની વીજ વપરાશની નોંધણીમાં કોઈ પણ પ્રકારનો તફાવત છે નહીં. બંનેની જે એક્યુરેસી જે ક્લાસ છે એ બંને મીટરનો સેમ છે, એટલે કે ગ્રાહકોમાં જે એક અસમંજસ કે જે છે કે ભાઈ આ મીટર છે એ ફાસ્ટ ફરે છે, પણ એવું તદ્દન નથી. જે જૂનું મીટર છે અને આ નવું મીટર, બંને મીટરમાં નોંધણી યુનિટની એક સરખી જ થાય છે. જેટલો વીજ વપરાશ કરશો એટલા યુનિટની જ નોંધણી થાય છે અને બિલની અંદર પણ કોઈ પણ પ્રકારનો તફાવત છે નહીં. જે તમારું રૂટીન અત્યારે જે જૂનું મીટર લાગેલું છે એની જે બિલિંગ પદ્ધતિ છે એ જ બિલિંગ પદ્ધતિ આ સ્માર્ટ મીટરની અંદર છે. એની અંદર કોઈ યુનિટના ભાવ વધવાના કે વધી જાય છે કે એવું જે ગેરમાન્યતા છે એ ખોટી છે. એના માટે થઈને આ અમે અત્યારે ગ્રાહકલક્ષી અભિયાન કરી અને ઇન્સ્ટોલેશનની કામગીરી ચાલુ કરે છે.
Nikul Chandravadiya, school board chairman. આજરોજ પીજીવીસીએલ દ્વારા જે ગવર્મેન્ટ દ્વારા જે વાત છે સ્માર્ટ મીટરની, તો આજે અમારી સ્થળ ઉપર અમારી દુકાને સાહેબશ્રી દ્વારા એનો સ્ટાફ લગાવવામાં આવેલ છે. તો વાત કરીએ તો સ્માર્ટ મીટર જે શું છે એના માટે, તો સ્માર્ટ મીટર દ્વારા જે આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણે જ્યારે બિલ ભરતા હોય ત્યારે આપણે ક્વેરી હોય છે કે મારે આટલું બધું બિલ કેમ છે, શેનું શેનું ક્યાંનું બિલ છે. તો સરકાર દ્વારા નવી ટેકનોલોજી દ્વારા નવા ટૂંકમાં થીમથી એક ટૂંકમાં તમે કેટલો ઉપયોગ કર્યો છે, આજનો તમારો ઉપયોગ કેટલો થયો છે અને કઈ ઇવેન્ટ, માનો કે તમારે ફ્રીજ હોય, ટીવી હોય, વોશિંગ મશીન હોય કે એસી હોય, એ તમારો કેટલો ઉપયોગ, માનો એક કલાકમાં કેટલા યુનિટ લે છે, તો એના માટે તમને તમારા ફોનની એટલે ટૂંકમાં ફોનમાં તમને બધો ખ્યાલ આવી જાય છે કે ભાઈ મારે 10 દિવસમાં આટલા યુનિટ વપરાણા છે, એમાં ફ્રીજના આટલા યુનિટ છે, ટીવીના આટલા છે. તો આ એક નવું આપણે કહીએ ને કે નવું વર્ઝન. આપણે પહેલાં નોકિયા ફોન આવતા, સાદા ફોન, પછી આપણે સ્માર્ટફોન આવ્યા, એમાં આપણે એન્ડ્રોઈડ ફોન આવ્યા, આઈફોન ફોન આવ્યા. તો એની જેમ એક આપણે આ જે નવી ટેકનોલોજી દ્વારા આપણે જે કહીએ છીએ ડિજિટલ ઇન્ડિયા, તો એના માટેનું આ એક સરકાર દ્વારા નવું કાયમી માટે બધાના ફોનમાં આ એપ્લિકેશન અને ખ્યાલ આવે કે આમાં કઈ કઈ વસ્તુનો કેટલો ઉપયોગ થાય છે, તો એના માટેની બધી આ સારી એવી છે યોજના અને બધાએ આ સમયે લગાવવું જોઈએ, અમે લગાવીએ છીએ. અસ્તુ.